આપણી નિરાંત જ્ઞાન ધારામાં ફરી એકવાર આપનું સ્વાગત છે. મારું નામ છે રાજુભાઈ ગોયલ, મારા ગુરુ મહારાજનું નામ છે પ્રવીણરામ મહારાજ. અને આપણે એક એવા ને એવા નિરાંતના આચાર્ય જેના આપણે બહુ સારી રીતે ઓળખીએ છીએ. પણ હવે આપણે એમને કહીએ, મહારાજ આપનું નામ, આપણા ગુરુ મહારાજનું નામ અને પછી જે કાંઈ તમારા દર્શક મિત્રોને તમારો પોતાનો અનુભવ તમે તમારી રીતે શબ્દથી તમારી રીતે જ્ઞાન અને સત્સંગ કોને કહેવાય એ વિશે વાત કરો. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. મારું નામ હર્ષદભાઈ અને મારા ગુરુ મહારાજનું નામ ઈશ્વર મહારાજ અને અધિકાર પદ આપેલું કાલિદાસ મહારાજે. અમારા ગુરુ મહારાજનો દેહ વિલય થઈ, વિથ દેહની વાત છે, દેહ વિલય થઈ સમજો ને, ઘણો ટાઈમ થયો. એના પછી કાલિદાસ મહારાજે અધિકાર આપેલો. વિશેષમાં વાતો જ્ઞાનની, પરમાત્માની વાતો આખું જગત કરે જ છે. હે, જ્ઞાની અજ્ઞાની બધાએ કહે છે અણુ અણુને કણે કણમાં પરમાત્મા છે, કહેતો છે જ બધા. આખું જગત પરમાત્મા માટે મથ જ છે. આ વિશ્વમાં એવો કોઈ વ્યક્તિ નથી જે પરમાત્મા માટે મથતો નથી. એન can પ્રકારે કંઈ ના કંઈ કરે છે, ક્રિયાઓ કરે છે, અસંખ્ય પ્રકારની ક્રિયાઓ કરે છે. અણુ અણુને કણે કણમાં પરમાત્મા છે. તો સંતોનું એમ કહેવું છે કે અણુ અણુને કણે કણમાં જો પરમાત્મા હોય તો આમાં હોય કે ના હોય? અને આમાં નક્કી કરાવે એ સદગુરુ સાચા. હે, છે જ પરમાત્મા, નથી એવું જ નથી, છે, પણ છે તો કઈ રીતે છે, મુદ્દો એ છે.
સરસ, હા, એ સરસ.
હવે પહેલું તો મુદ્દો એ આવે કે આપણે થોડી નીચેથી વાત કરીએ કે આ પરમાત્મા પરમાત્મા આખું જગત કરે છે, તો આ પરમાત્માને શોધવા નીકળ્યું છે કોણ? હે, શરીર જડ છે, શરીરને પરમાત્માની જરૂર નથી. શમશાનમાં બનીને એક દિવસ રાખ થઈ જવાનું આ શરીર. હે, આ કોઈનું રહ્યું નથી ને રહેવાનું નથી. જ્ઞાની હોય અજ્ઞાની હોય, જેને આપણે ભગવાન માન્યા, એમના શરીર જોવા મળતા શમશાનમાં બનીને રાખ થઈ જવાનું. શરીરને જ્ઞાનની જરૂર નથી, પરમાત્માને શોધવા શરીર નીકળ્યું નથી. બીજો આત્મા, આખું જગત આત્મા આત્મા કરે છે. કોઈ આત્મા કીધો, કોઈ સચ્ચિદાનંદ કીધો, કોઈ નિજ સ્વરૂપ કીધું, કોઈ સતનામ કીધું, કોઈ નામ કીધું, કોઈ નિજ નામ કીધું, કોઈ બ્રહ્મ સ્વરૂપ કીધું. મેઇન વાત કે આત્મા. તો આત્મા, આત્મામાં અજ્ઞાન પેઠું નથી. આત્મા પોતે જ્ઞાન સ્વરૂપ છે. આત્મા પોતે પોતાને ભૂલ્યો નથી. તો આત્માને પણ પરમાત્માની જરૂર નથી. આત્મા પોતે પરમાત્મા સ્વરૂપ છે. હે, એટલે પરમાત્માને શોધવા નીકળે નહીં. શરીર પણ અનિત્ય, જડ અને નાશવંત છે, એને પરમાત્માની જરૂર નથી. તો આ વચ્ચે હણકો કોનો ઉપડ્યો કે જે પરમાત્માને શોધવા નીકળ્યું? તો એ મન છે. હવે મન આવ્યું ક્યાંથી? એક સદેહ અને બીજો છે આત્મા. આ બેનો તાદાત્મા સંબંધ થવાથી મન વચ્ચે ઊભું થયું. જેમ એક આ કરંટ અને બીજો છે બલ્બ, આ બેનો તાદાત્મા સંબંધ થવાથી ત્રીજો પ્રકાશ આવ્યો.
બે હાથ ભેગા થયા, આ બેનો તાદાત્મા સંબંધ થયો, ત્રીજો અવાજ આવ્યો. હતો નહીં, પણ આ બે હાથ ભેગા થયા એટલે ત્રીજો અવાજ આવ્યો. એમ એક શરીર ને બીજો આત્મા, આ બેનો તાદાત્મા સંબંધ થવાથી વચ્ચે મન ઊભું થયું. આ વચ્ચે ઊભું થયેલું મન પરમાત્મામાંથી ઊભું થઈને પરમાત્માને ભૂલી ગયું છે. અને અનેક સંતો, શાસ્ત્રો આ બધા આ મનને સમજાવવા માટેની કોશિશ કરી રહ્યા છે. જે જે વાણીઓ લખાઈ, આપણા શાસ્ત્રો કયો, વેદ પુરાણ જે કયો, એ શના માટે? મનને સમજાવવા માટે લખાયા છે. કારણ કે ભૂલ કોને પડી છે? મનને પડી છે. અને નિરાંત મહારાજે પણ કીધું કે મન સમજાવે તે નર મોટા, સ્થિરતા પદમાં ઠરિયા. નિરાંત મહારાજ કહે છે કે મન કી યાદ લખાવે સદગુરુ, મન કી યાદ લખાવે, કે ડોલત મન કો અડોલ કિના ફિર ન જાય, ડોલાયા તબ મેં જાનું કે પૂરા ગુરુ મિલી આયા. તો આ મન સદગુરુના શરણે, ઘણા લોકો તો એમ કહે છે કે તન મન ધન ગુરુ મહારાજને આપણે હોપ્યું, તો કે આ બોધ કને થયો? આ બોધ થયો કોને? આ મોટો પ્રશ્ન છે. તો અમારું એમ કહેવું છે કે હું વ્યવહારિક સત્તામાં એક દરજી છું. આજે તમે એક પેન્ટ પીસ લાવીને મને આપ્યો કે મહારાજ મારા પેન્ટ સીવવાનું છે, તો તમે પેન્ટ પીસ મને આપ્યો ત્યારે હું સીવીને આપું ને. એ પેન્ટ પીસ મારી જોડે હોય તો સીવાય ને, મારી જોડે ના હોય તો સિવાય કે રીતે? તો તમારું મન તમારા ગુરુ મહારાજને તમે હોપ્યું હતું, એટલે ગુરુ મહારાજે બોધ કને કર્યો? મનને કર્યો છે. અને એ બોધ મનને થયા પછી એ મન અમન થઈ જાય. તમે હોપ્યું હતું એ મન કેવું હતું? અશુદ્ધ હતું. પણ ગુરુ મહારાજે મન શુદ્ધ કરી, અમન કરી. અમન એટલે શાંત, જે કૂદકા મારતું હતું, આમથી આમ, અહીં જવું કહીં જવું, અહીં પરમાત્મા મળશે કઈ મળશે, આધિ વ્યાધિ ઉપાધિ આ બધું મનને લાગુ પડ્યું હતું, અશુદ્ધ મન હતું. એ મનને શુદ્ધ શાંત કરી ગુરુ મહારાજે વિવેક કરવા પાસું આપ્યું. બોધ મનને થાય, પછી મનને બોધ થયા પછી મન રહે, એ મન અમન થઈ જાય. જેમ નદીની દોટ કેવો હોય, સમુદ્ર હોમી હોય, પણ એકવાર સમુદ્રને મળી જાય પછી નદીનું નખો જ જાય, નદી રહે? નદી ના રહે, એ નદી સાગર સ્વરૂપ થઈ જાય. અને સાગર સ્વરૂપ થઈ ગયા પછી એ નદીને છૂટું પડવું હોય તો પડી શકે. એમાં મન જ્યારે પરમાત્મામાં લય થઈ જાય પછી એને છૂટું પડવું હોય તો પડી શકે. એટલે ગુરુ મહારાજે આ મનને બોધ કર્યો છે. અને મન મનને જ સમજાવવાનું છે. જરૂર કોને છે? મનને છે. ભૂલ મનને પડી છે. અને અનેક સંતોએ મનને સમજાવ્યું છે. મન કી યાદ લખાવે સદગુરુ, મન કી યાદ લખાવે. અને આ મન કઈ રીતે સમજે? સદગુરુના શરણમાં જ્યાં સિવાય મન સમજે એવું છે? ઓહો રે જીવો કે મનથી બંધાય છે, મનથી બંધાય છે ને મનથી મુક્ત થાય છે. મને કારણ બંધ મોક્ષમ. બંધન અને મુક્તિનું કારણ કોણ છે? મન છે. તો આ મન સદગુરુના શરણે ગયા પછી મન રહેતું નથી. વિશેષમાં બીજી એક વાત કરવી છે આજે.
એક જગ્યાએ હું ભજનમાં ગયો હતો, જમવાનો સમય બાકી હતો થોડો, એટલે મેં બધા ખુરશીઓ નાખીને બેઠેલા આઠ દસ જણા. એવામાં એક છોકરો આવ્યો, ફેસબુકના માધ્યમથી મને ઓળખતો હતો, મારો ફ્રેન્ડ થઈ ગયેલો. આવીને મને જય ગુરુ મહારાજ કે, હર્ષદ મહારાજ કે જય ગુરુ મહારાજ. મેં કીધું જય ગુરુ મહારાજ. થોડી ઘણી વાતો ચીતો કરી. પછી છોકરાએ મને પૂછ્યું કે હર્ષદ મહારાજ તમે બોધ કરો છો? એટલે મેં કીધું બોધ તો કરું છું, હવે ના તો કહેવાય નહીં, જે સાહેબ તો કહેવું જ પડે ને. પછી એ છોકરાએ એમ કીધું કે તમે શેનો બોધ કરો છો? આ પ્રશ્ન કર્યો. મેં એમ કીધું બોધ કરું છું. એ છોકરાએ એમ કીધું કે બોધ શેનો કરો છો? હવે આ વાત તો એને કેવી રીતે સમજાવી, એટલે મેં પ્રેક્ટિકલ કર્યું. મેં કીધું રસોડાની અંદર લાડવા બનાવ્યા છે, કીધું લાડવો લઈ આય. એટલે કે તમારે શું જરૂર છે? કીધું મારે જરૂર છે. વિવેકી છોકરો હતો, રસોડામાં જઈને લાડવો લઈ આવ્યો, લાઈન મારા હાથમાં લાડવો આલ્યો. પછી મેં પૂછ્યું કે આ લાડવામાં ઘી સલ્યા? એટલે છોકરો કે ઘી તો હોય જ ને હર્ષદ મહારાજ, કે ઘી વગર થોડો લાડવો બને. તો મેં કીધું કઈ જગ્યાએ ઘી છે? કે આખા લાડવામાં ઘી હોય, કે એક જગ્યાએ થોડું હોય. તો મેં કીધું આ ઘીને તો લાડવો કોઈ છે? કે ઘીને થોડો લાડવો કહેવાય. તો મેં કીધું આ લાડવાની અંદર લોટ છે? કે લોટ વગર થોડો લાડવો બને? કે મેં કીધું કઈ જગ્યાએ લોટ છે? કે આખા લાડવામાં હોય, કે એક જગ્યાએ થોડો હોય. તો મેં કીધું તો આ લોટનો લાડવો કોઈ છે? કે લોટનો થોડો લાડવો કહેવાય. તો મેં કીધું આ આ લાડવાની અંદર સાકર છે, ખોડ? કે સાકર તો હોય ને, સાકર વગર થોડો કે લાડવો બને. મેં કીધું કઈ જગ્યાએ છે? કે આખા લાડવામાં હોય, કે એક જગ્યાએ થોડી હોય. તો મેં કીધું આ સાકરનો તો લાડવો કોઈ છે? કે ના. તો મેં કીધું લાડવો તો કોને કોઈ છે? તો માથું ખંજવાળવા માંડ્યો. જા, મેં કીધું લાડવાનો બોધ કરું છું. એમ જ આ શરીરની અંદર આખું જગત હર્ષદભાઈ કહે છે, પણ સંતો ના પાડે છે કે આ દેખાય હર્ષદભાઈ નહીં. આખું જગત આને હર્ષદભાઈ કહે છે, જ્ઞાની અજ્ઞાની બધા, પણ સંતો ના પાડે છે કે આ જે દેખાય છે હર્ષદભાઈ, તો આ હર્ષદભાઈ છે કયો? હે, એટલે કબીર સાહેબે કીધું કે કોટિક નામ સંસાર મેં તાસે મુક્તિ ના હોય, આદિ નામ તો ગુપત હૈ જાણે વિરલા કોક. હે, આદિ કે તો ઉત્પન્ન થયેલું. થોડી વાત નામ વિશે કરીએ. આખું જગત એમ કહેશે કે આ હર્ષદભાઈ એવું નામ તો ફઈએ છઠ્ઠા દાડા પાડ્યું કે મહિના પછી પાડ્યું, માએ પાડ્યું કે બેને પાડ્યું કે ફઈએ પાડ્યું. અહીંયા મોટામાં મોટો પ્રશ્ન એ છે કે હર્ષદભાઈ એવું નામ ફઈએ પાડ્યું કે જેને પાડ્યું હોય. પહેલો તો અહીં વિચાર એ કરવાનો કે ફઈ નામ લાવી ક્યાંથી? હે, કરિયાણાની દુકાનમાંથી લાવી, મેડિકલમાંથી લાવી, કંદોઈની દુકાનમાંથી લાવી, કોઈ ઝવેરીના ત્યાંથી લાવી? આ હર્ષદભાઈ એવું નામ ફઈ ફાઈ આવ્યું ક્યાંથી? તો એનો એકો સીધો એક જ મતલબ છે કે હર્ષદભાઈ એવું નામ વ્યાપકમાં પડેલું હતું.
અને આ શરીરને ચોંટાડ્યું, શરીરે નોમને ધારણ કર્યું. ધારણ કરનારી વસ્તુ ધારણ થનારી વસ્તુથી જુદી હોય. કૃષ્ણએ મોરલીને ધારણ કરી, કૃષ્ણ મુરલીધર કહેવાય, પણ મોરલી કૃષ્ણ ના બને, કૃષ્ણ મોરલી ના બને. જ્યારે વગાડવી હોય ત્યારે કૃષ્ણ આડો પડાય? ના પડાય, એ મોરલી જ જુઓ, બરાબર? તો કૃષ્ણ મોરલી ના બને, મોરલી કૃષ્ણ ના બને. રોમે ધનુષને ધારણ કર્યું, ધનુષ જુદું ને રોમ જુદા. હનુમાને ગદાને ધારણ કરી, ગદાધર કહેવાય, પણ હનુમાન જુદા ને ગદા જુદી. આ આ ભૌતિક દ્રષ્ટાંત સમજાવવા માટેની વાત છે, અને દ્રષ્ટાંતને પકડવાનું નહીં, એનો સિદ્ધાંત સમજવાનો. ધારણ કરનારી વસ્તુ ધારણ થનારી વસ્તુથી નોખી હોય તો શરીરે નોમને ધારણ કર્યું, શરીરને નોમ અડ્યું જ નથી. સંતો ના પાડે છે કે નામ સદા હદ બારું છે. હદ કે તો શરીર, નામ સદા હદ બારું છે કે ગુણ ભૂત થકી તેને આરું છે. હે, આ નોમ ક્યાંથી આવ્યું નથી, વ્યાપકમાં પડેલું હતું અને એનો પુરાવો છે. સરયુ નદીના કિનારે શ્રવણ જ્યારે વિધાયો, એ વખતે દશરથ રાજાએ બાણ માર્યું. એ વખતે શ્રવણ મરતા મરતા ત્રણ વખત હે રામ હે રામ હે રામ બોલ્યો તો એ વખતે દશરથ રાજાના ઘેર રોમનો જન્મ નહોતો. તો આ રામ શબ્દ આવ્યો ક્યાંથી? ક્યાંક હશે ત્યારે ને, વ્યાપકમાં હોય તો જ આવે ને. તો વ્યાપકમાં નામ હતું જ, બહારથી આવ્યો. હવે શરીરે નોમને ધારણ કર્યું અને આનો પુરાવો મદાલશાહે આપ્યો. નિજ સ્વરૂપે બાળ તું અને નહીં તારું કોઈ નામ. આ પોચ તત્વનું તારું આ પૂતળું અને નામ તણું એ ઠામ. હવે મદાલશા શું કહેશે ને એ હોભળવાનું કે ધરિયો નામ તમારું મિથ્યા એને જાણજો રે, નહીં આ દેહ તમારો દેહ નહીં તો બાળકોવર પારણીએ ઝુલાવે માતા મદાલ શારે. પોચ તત્વનું તારું આ પુતળું જ્યારે બાળક જન્મે ને, કતો બાબો કતો બેબી, અને પોચ તત્વનું પૂતળું કે નામ તણું એઠામ, નામ લઈને જ જન્મ્યો તો. આખું નાળિયેર હાકરનું હતું, અંગૂઠો એવું નામ, પગ એવું નામ, ઢીચણ એવું નામ, પેટ એવું નામ, રૂવાડે રૂવાડે નામ, માથું એવું નામ, ઓખ એવું નામ. આ નામનું સફર ભરેલું હતું કે નહીં? હે, પણ આ નામ કેવા હતા? ગુણવાળા હતા. ઓખ બોલો એટલે ઓખનો ગુણ આવે જોવાનો, કોણ બોલો એટલે હોભળવાનો ગુણ આવે, બરાબર આવે કે ના આવે? હાથ બોલો તો એનું કંઈક કામ કરવાનો ગુણ આવે, પગ બોલો તો ચાલવાનો ગુણ આવે. આ આખું શરીરમાં જેટલા અવયવો છે બધા ગુણવાળા છે. અને નિરોધ મહારાજે સાખી બોલ્યા આખું નગર નામનું છે કે નામ નગર નવ ખંડમાં નિરાત નિર્ગુણ દેશ. કયા નામની વાત કરી? નિરાત. અને એને કેવું કીધું? નિર્ગુણ કહ્યું. નિરાત નિર્ગુણ દેશ, અમર ફળ ત્યો નીપજે વર્ષે મેં ગમેશ. કોઈ દાળ હોબળ્યું? ગમે તેવું નાક આપણા અફલાતુન રાજકુમાર જેવો દીકરો હોય, પોપટની ચોચ જેવું નાક હોય, કોઈ એમ કીધું કે ફલાણાનું નાક અમર થયું? કોઈ નાકની જે બોલાય, કોઈ કોનની જે બોલાય, કોઈ ઓખની જે બોલાય, તો જે કોની બોલાય? નિજ નોમની બોલાય. હવે મદાલશા શું કહે છે કે ધર્યું નામ તમારું મિથ્યા એને જાણજો. તો આ આ શરીર સમજો અને આ રહ્યું નામ છે, તો આ શરીરે નામને ધારણ કર્યું. તો મદાલશા શું કહે છે કે ધર્યું નામ તમારું મિથ્યા એને જાણજો. નામ એનો નાશ, નામનો ત્રણ કાળમાં નાશ થાય, નામ એનો નાશ. અને આ જ નામ નિજ નામની વાત કરી સંતોએ. આ કોટિક નામ સંસાર મેં તાસે મુક્તિ ના હોય. આખું નાળિયેર હાકરનું જ હતું, પણ આ નામથી મુક્તિ થાય. પણ નિજ નામ સંતો કહેશે કે નિજ નામ જાણ્યા વિના વેરી બન્યા રામના, ગાવો રે ગુણ ગુરુજીના નામના. નિરત મહારાજે કીધું, કબીર સાહેબ વાળા કહે છે ને સત્યનામ, સતનામ હાચું સો ટકા, એમાં મિનમેક સતનામ હાચું. પણ અહીંયા નિરત મહારાજ એમ કહેશે કે સાચું સાહેબ સતનામ, ખોટી વાત નથી, પણ ક્યારે? નિજ નામ નિરખે નિરખાશે. જ્યાં સુધી નિજ નામની ગમ નહીં પડે ને તો સુધી સતનામની ખબર પડશે. આ જ નામનો મહિમા ગાયો છે સંતોએ. કારણ બાવન અક્ષર રહ્યા ને એ તો શબ્દોનું આ નામનું મટીરિયલ છે. જમકા ઘર બનાવવા માટે ઈંટ લાયા, સિમેન્ટ લાયા, રેતી લાયા, કપચી લાયા, ખિલાસરી લાયા, આ બધું ભેગું કરીને ઘર બનાવ્યું. હવે આને સિમેન્ટ કહેવાય, રેતી કહેવાય, કપચી કહેવાય, તાણ ખિલાસરી કહેવાય. શું બની ગયું? ઘર. એમ બાવન અક્ષર રહ્યા ને, જેમ પેલું આ ઘરનું મટીરિયલ છે, એમ બાવન અક્ષર રહ્યા ને એ નામનું મટીરિયલ છે. એમાંથી એક શબ્દ ઉઠાવો માં, તો માં એવું નામ થઈ જાય ના થઈ જાય? હે, પણ આ નામને સમજણમાં લેવાનું છે. નામ બોલવાનો વિષય, નામ ખાલી સમજણમાં આવે. અને બોલ્યા ને, બોલ્યા તો શબ્દોમાં આવ્યું રે, વણ બોલે થઈ જાવ ચૂપ મારવાલા. નામ બોલવાનો વિષય નથી, નામને સમજણમાં લેવાનું છે. અને સમજણ છે ને એ મહાન છે. નિરત મહારાજે કીધું, કહ્યું એ તો કહ્યા માત્રમાં, પણ કહ્યા વિના કેમ ચાલે? વિવેક માટે કહેવું પડશે હર્ષદભાઈ. પણ હર્ષદભાઈ એવું નામ સમજણમાં લેવાનું છે, બોલવાનો વિષય. અને નામ બોલી રહ્યું છે અને નામ બધા બોલાઈ રહ્યું છે કે નામ બોલે ને સામું બોલે. હા, અને પાછું જોવું આ નામ કેવું છે? નામ છે નિર્વાણી સંતોભાઈ, નામ છે નિર્વાણી. આતમની કરી લો ને ઓળખાણી સંતોભાઈ, નામ છે નિર્વાણી. જ્યાં વાણી વિરામ થાય ને ત્યાં નામ પ્રગટ થાય. વાણી વિરામ થાય ને ત્યાં નામ પ્રગટ થાય. નામ અવાચ્ય પદ છે, નામ બોલવાનો વિષય અને નામ બોલવામાં ના આવે, ખાલી સમજણમાં આવે. અને પાછું બોલી રહ્યું છે. બોલે બોલાવે ભાઈ સબ ઘટ બોલે, સબ ઘટમાં રિયો રે સમાય, જણ જણણ જણ જણણ જણ ઝાલરી વાગે. આ દિવાલ બોલે કે ના બોલે? લેવાના હાથ પગ ગયું છે. આ વિના તે પોખનો એ છે પંખી, વર્ણિન્દ્રિયનો ભોગી, વિના તે પિંડનો એ છે પ્રાણીને વિના જોગ સંજોગી. હાથ પગ ગયું નથી, એને જીભ છે. વગર મુખથી બોલે રે નથી કેવું રે ખોટું. બોલવાનો વિષય નથી. અલખ પુરુષ કો જીભ્યા નથી તો કે અવાજ કહો સે આયા. દિવાલ બોલે કે ના બોલે? બોલે, પણ સમજણનો વિષય છે બોલવાનો. અને આપણાને ગુરુ મહારાજે કેવા બોલતા પુરુષની ઓળખાણ કરાઈ. બોલતા બોલ બતાયા ગુરુજીએ, બોલતા બોલ બતાયા હાજી. આ ઘરમાં આવું ત્યારે આ ઘર જ બોલે, ગુરુએ શાનમાં સમજાયા હાજી. આ ઘરનો નળિયો કરે હું કારા, હે ઘરનો નળિયો કરે હું કારા, બોલે છે ઘર મરે નારા, ગુરુજીએ બોલતા બોલ બતાયા. રસોડા બેનનું વેલણ બોલે કે ના બોલે? હે, ઓરસીઓ બોલે કે ના બોલે? કઢાઈ બોલે કે ના બોલે? દરેક વસ્તુ બોલી રહી છે, પણ બોલવાનો વિષય સમજણમાં લેવાનો. પરમાત્મા સમજણમાં રહેલો છે. પરમાત્મા સમરેલો છે સમજણમાં. ચોબડાની ઓખે દેખાય એવો પરમાત્મા બન્યો જ નથી. સંતો ના પાડે છે, ન દેખાય રૂપ એનું, ન લેવાય પાર, ન લેવાય પાર, કહું તો કહેવાય નહીં, બોલે બાવન બાર, તમે જોજો રે. હે આમાં જંત્રીનો બજાવનારો કોણ છે? ચોબડાની વખે જોવો હોય તો પરમાત્મા દેખાય એવો નથી. નકર અર્જુન કૃષ્ણ ચોવીસ કલાક ભેગા રહેતા હતા, હાથે હરતા ફરતા ખાતા પીતા ઉઠતા બેહતા, સખા ભાવ હતો. છતાં પણ અર્જુને કીધું કે હે ભગવાન, કે આ તો હું તમારી રૂપવાળી માયાનો દર્શન કરું છું, મારો તો કે તમારા સ્વરૂપને ઓળખવું છે. તારા કૃષ્ણ ભગવાને કીધું કે હે અર્જુન, તને ચોબડાની વખતે તને મારો દર્શન થશે. પછી એને દિવ્ય દ્રષ્ટિ આલી. અને આપણને ગુરુ મહારાજે દિવ્ય દ્રષ્ટિ આપી કે ના આપી? અનુભવ નેત્ર આપ્યા. હે, જ્ઞાનથી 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 મને ગોવિંદ મળ્યા ગુરુ.
ઓખે દેખાડ્યા અને કે હાથે જલાવ્યા, પણ કે રીતે? નામ તણા નિશાનથી મને ગોવિંદ મળ્યા ગુરુ. પરમાત્મા સમજણમાં રહેલો છે. અને કૃષ્ણ ભગવાને એમ કીધું કે હોયની અણી મૂકો એટલી જગ્યા મારા વગર ખાલી, અત્ર તત્ર સર્વત્ર કોઈ જગ્યા મારા વગર ખાલી નથી.
નથી.
હે, તો દરેક વસ્તુ પરમાત્મા હોય કે ના હોય, અમસક નહીં, પરમાત્મા સહજ ના ના પાડીએ કે જો ના પાડવા જઈએ તો આપણી વાત નહીં, પણ કૃષ્ણ ભગવાનની વાત ખોટી પડે. કૃષ્ણ ભગવાને કીધું એમના સ્વમુખે કે હોયની અણી મૂકે એટલી જગ્યા મારા વગર ખાલી, તો અમાય ભગવાન છે. તો હવે આ આમાં ભગવાન છે તો કઈ રીતે છે? આ આ આ બલ્બનું જ્ઞાન કોણ કરાવે? આ બલ્બ પોતે કરાવે. આ બલ્બ છે ને આ આ બોરિયું છે, બોરિયાનું જ્ઞાન કોણ કરાવે? આ બોરિયું કરાવે. આ બોટલ છે એનું જ્ઞાન કોણ કરાવે? બોટલ કરાવે. દરેક વસ્તુ પોતપોતાના પોચ ઝાડ હોય, ઓબાનું, લીમડાનું, દાડમનું, એવા પોચ ઝાડ હોય ને છોકરાને કે જ્યાં લીમડાની ડાળ લેતો હોય તો લીમડો જ નક્કી કરાવે કે હું લીમડો છું. તો આ લીમડો બોલે કે ના બોલે? આ લીમડો વગર મુખે બોલી રહ્યો છે કે હું હું જ લીમડો છું એમ, બરાબર? હવે લીમડો જો પોતાનું જ્ઞાન કરાવતો હોય તો લીમડો જ્ઞાન સ્વરૂપ કહેવાય કે ના કહેવાય? સારું. અને જે જ્ઞાન સ્વરૂપ હોય એને જ્ઞાની કહેવાય કે ના કહેવાય? તો કૃષ્ણએ એવું કીધું કત્ર તત્ર સર્વત્ર હું છું, પણ કઈ રીતે? જ્ઞાન સ્વરૂપે છું, જ્ઞાન સ્વરૂપે છું. હે, અને જે જ્ઞાન સ્વરૂપે જ્ઞાની કહેવાય કે ના કહેવાય? તો છેલ્લો નિચોડ કૃષ્ણ ભગવાને આપ્યો કે જ્ઞાની એ જ મારો આત્મા. લ્યો બીજો તો છે, જો જુઓ તો બધું જ્ઞાન સ્વરૂપ છે, અને જો તમારી દ્રષ્ટિ પડે તો આત્મ સ્વરૂપ છે કે નહીં? પણ દેખવાનો વિષય નથી, સમજણમાં લેવાનો છે. ન દેખાય રૂપ એનું, ન લેવાય પાર, એનું માપ કાઢવા જઈએ તો નીકળે એવું છે?
નહીં.
અમાપ છે. હે, સવા ભગતે પુરાવો આપ્યો, લોબો પોળો ચોરસ ચરખો તપાસો તમામ, કે માપે કોઈ મરજીવાય ન અમારા પ્રણામ. હજી સુધી એનો કોઈ માપ કાઢ્યો ન દેખાય રૂપ એનો, ન લેવાય પાર, કહું તો કહેવાય નહીં કે બોલે બાવન બાવન તત્વોમાં હોવા છતાં બાવન બાર બોલી રહ્યો છે. આખું જગત એ કહે છે કે નામ રૂપ ગુણથી પદ ન્યારું. તો કઈ રીતે આ જ વિશ્વની અંદર જે રીતે કૃષ્ણ ભગવાને એમ કીધું કે હોયની અણી મૂકો એટલી જગ્યા મારા વગર ખાલી, તો આ વિશ્વની અંદર એવી કોઈ વસ્તુ નથી. નિરોધ મહારાજ કહે છે કે નામ રૂપ ગુણ વગરની એક વસ્તુ મારા હોમે લાઈન બતાવો. હે, કોઈ જગ્યા જ નથી ખાલી નામ રૂપ ગુણ વગર. પણ નામ રૂપ ગુણની અંદર પરમાત્મા હોવા છતાં નામ રૂપ ગુણનો લેશ માત્ર એનો સ્પર્શ થયો નથી, માટે એને બાવન બારો કીધો. જેમ અણુ અણુને કણે કણમાં પરમાત્મા હોય તો વિષ્ટામાં હોય કે ના હોય? પણ વિષ્ટામાં હોવા છતાં વિષ્ટાનો લેશ માત્ર એને સ્પર્શ થયો નથી. જલ કમલ વ્રતે ન્યાય, પાણીમાં કમળ રહે પણ પાણીનો સ્પર્શ થવા દે? એક ગ્લાસ ભરીને પાણી લાવો, એની અંદર ચાર પાંચ ટેપો તેલનો નાખો, એક મહિનો, બે મહિના, બાર મહિના, બે વર્ષ પડ્યું રહે, પડ્યું રહે, પણ તેલ બે ભેગું થાય ખરું? બે ભેગું હોવા જતો એકબીજાનો સ્પર્શ થાય? એમાં પરમાત્મા નામ રૂપ ગુણની અંદર જ છે, એથી બહાર જઈએ કયો છે? એને રહેવાની કોઈ જગ્યા જ નથી બીજે. નામ રૂપ ગુણની અંદર હોવા છતાં નામ રૂપ ગુણનો લેશ માત્ર એને સ્પર્શ થયો નથી, એટલે એને કેવો કીધો? નિર્લેપ કીધો, નિર્વિકાર કીધો. એમાં કોઈ વિકાર પેઠો અને કશામાં લોપાયમાન થયો? આવો પરમાત્મા છે. વિશેષ વાત ફરીવાર કોકવાર કરીશું. આટલું બોલી મારી વાતને વિરામ આલું. બોલવામાં કદાચ કોઈ શબ્દની ક્ષતિ થઈ હોય તો મને બાળક સમજી માફ કરજો. બધાને કોટી કોટી વંદન સાથે જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. જય. સરસ, આપણને હર્ષદ મહારાજે બહુ બહુ એટલે બહુ સરસ વાત કરી છે કે ખરેખર આ ઉપદેશની લગભગ પૂરેપૂરો સાર એમને આપી દીધો છે, એ રીતની વાત કરી છે. ખરેખર આ તમે દિલથી સાંભળો તો આપણા જીવનમાં કલ્યાણ થાય, થાય ને થાય. બોલો સદગુરુ મહારાજની જય. સરસ.